ક્યાં ધરતી કપાયો આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપણી કઈ ખામી હોય છે મારી તમે જોવો તો ભજન સત્સંગ ને પ્રતિષ્ઠા યુ ને ને પ્રતિષ્ઠાયું મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપડે એમ દેખાય ભક્તિનો નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ છે ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખી છે નહીં સાંભળતો

એવો સમય આપણા ઘરે ભાઈ નતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યાર જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આડી સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગમાં માં ઇન્દ્ર રાજા હોના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપશ્રાયું નાચ કરે છે ને અહીંયા કોક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કઈ છે આ મજા કરી લેવાની

પછી હુનર કરો હજારી આખરે આડા ભરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય કરમ જો બાપુ એને ન છોડતું હોય તો બુસ મારવા વાળા ને શું પણ તમને મને કોઈને નહીં છોડે કરમ કોઈ છોડે નહીં પછી ભલે હોય ભગવાન

રામ જેવા જો રખડવા પડ્યું છે ને તમને ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ માં ઉતરો અને રડેલો ન ખાવું હોય મહાભારતમાં મહાભારત માં ઉતરો અને તમે જોવો મહાભારતમાં

ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી છે મારા મા બાપ નોખી માયુના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈનો પ્રેમ પ્રેમ હશે તો કરો ભલામાણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેથી વન માં ગયો તેથી બાકસના ના ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપડે જોઈએ તારે વેચ જમીન આટું હગા ભાઈ ઢીબી નાખે બોલો એક જાય ઉપ એક જાય જેલ માં જમીન એ પડી હોય એટલે સંતો કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શિયાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસા વિકાણ રહ્યું જાય ભલે જાય પણ મને બારો કટાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બળા બલવાન છે

અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે પડે અરે કોઈ છોડે ચોથા અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાલ પાંડુ ને રહેવા દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાડિયું છે અને કુક્ષેત્ર ના મેદાન કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાન આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી ને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરુ ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણો છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાનને ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલાય પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો તમને હારો નીંદર આવે છે અર્જુન આખું સોળતો સોળતો કે તું જાગસ પછી અમારે શું હું જાગી ને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આવ્યો મેં આવ્યો એવો પાવર ન કરો હારો મનાવે ને હોંપી દેવાય

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામ આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ન્યા પરમાત્મા ની હામે જોયું કે મધુસૂદન મારા દીકરાને દગો